ફ્રેન્ડ્સ, અગાઉના વિડીયોમાં આપણે કામગીરી પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતા રોકડ પ્રવાહનો અભ્યાસ કર્યો. આજે આપણે રોકાણ પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતા રોકાણ પ્રવાહનો અભ્યાસ કરીશું. તો રોકાણ પ્રવૃત્તિના વ્યવહારોને બે ભાગમાં વહેંચવામાં આવે છે. પેલું, પાકા સરવૈયામાં મિલકત લેણાની વિગતોમાં ફેરફાર, એટલે કે ચાલુ મિલકત સિવાયની મિલકતોમાં ફેરફાર. બિનચાલુ મિલકતોનું ખરીદ વેચાણ, જેમ કે જમીન, મકાન, પ્લાન્ટ, યંત્રો, ફર્નિચર વગેરેનું ખરીદ વેચાણ. બિનચાલુ રોકાણનું ખરીદ વેચાણ, ધીરેલી લોન, ધીરેલી લોન પરત વગેરે જેવી બાબતો. ત્યારબાદ જે નફા નુકસાન દર્શાવ પત્રકમાં દર્શાવાતી બાબતોને આપણે અત્યારે અહીં આપણે રોકાણ પ્રવૃત્તિમાં ઉમેરી દઈશું. દાખલા તરીકે રોકાણ પર મળેલ વ્યાજ, રોકાણ પર મળેલ ડિવિડન્ડ, મિલકત ભાડે આપવાથી મળેલ ભાડું વગેરે જેવી બાબતો. રોકાણ પ્રવૃત્તિમાં બિનચાલુ મિલકતોમાં પ્લાન્ટ, યંત્રો, ફર્નિચર વગેરે જેવી બાબતોનો સમાવેશ થશે. દાખલા તરીકે અહીં યંત્રથી શરૂઆતની બાકી, આખરની બાકી, યંત્ર વેચેલની ચોપડેલ કિંમત, યંત્ર પર ગણેલ ઘસારો અને યંત્રની વેચાણ કિંમત આપેલી છે. તે ઉપર આપણે યંત્ર ખાતું બનાવશું. તો તેમાં સૌપ્રથમ આવશે બાકી આગળ લઈ ગયા ચાર લાખ પચાસ હજાર, ઘસારો પચાસ હજાર, રોકડ ખાતે એટલે કે વેચાણ કર્યું તેની કિંમત પંદર હજાર, યંત્ર વેચાણનું નુકસાન દસ હજાર અને બાકી આગળ લઈ ગયા ચાર લાખ. માટે આપણે યંત્રની રોકડ ખરીદી મળશે પચીસ હજાર, જેને આપણે રોકડ પ્રવાહ પત્રકમાં નોંધશું. તો આજે આપણે રોકાણ પ્રવૃત્તિમાંથી રોકડ પ્રવાહ કેવી રીતે ઉદ્ભવે છે તે જોયું. Thank you friends. અગાઉના વિડીયોમાં આપણે